નમસ્કાર મિત્રો, welcome to the channel. તો આજે આપણે મોસ્ટ આઈએમપી શોર્ટ ટ્રીક લઈને હાજર થયા છીએ. જો તમે ગુજરાત સરકારની સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા હોય તો ઘણા બધા ટોપિક હોય છે અને તે યાદ રાખવા સરળ હોતા નથી. તો તેના વિશે આપણે એક મોસ્ટ આઈએમપી શોર્ટ ટ્રીક તૈયાર કરી છે, જે તમે સામાન્ય રીતે અને સરળતાથી ઘણું બધું યાદ રાખી શકશો. તો આ ભાગ બીજો છે, પહેલો ભાગ તમને આ બટનમાંથી મળી જશે. PDF જોઈતી હોય તો કમેન્ટ કરજો. તો ચાલો આપણે આ મોસ્ટ આઈએમપી શોર્ટ ટ્રીક ચાલુ કરીએ. તો શોર્ટ ટ્રીક પહેલી છે ગુજરાતના પર્વતો અને તેની ઊંચાઈ યાદ રાખવાની શોર્ટ ટ્રીક. તો જીજે સાપ જોઈ બકાએ ગઈ ચોટીલા. તો જેમાં જી એટલે ગિરનાર, જે એટલે જેસોર, સા એટલે સાપુતારા, પ એટલે પાવાગઢ, બ એટલે બરડો, કા એટલે કાળો, ગ એટલે ગીરની ટેકરીઓ, ઈ એટલે ઈડરનો ડુંગર અને ચોટીલા એટલે ચોટીલા. તો ગુજરાતમાં આટલા પર્વત છે. તો તમે આ શોર્ટ ટ્રીકથી ગુજરાતના બધા પર્વતો યાદ રાખી શકો. હવે વૌઠામાં મળતી 7 નદીઓ. તો હા સામે માવો ખાશે, આ શોર્ટ ટ્રીક તમારે યાદ રાખવાની. તો તેમાં કેવી રીતનું? તો કે હા એટલે હાથમતી, સા એટલે સાબરમતી, મે એટલે મેસુઓ, મા એટલે માજુમ, વો એટલે વાત્રક, ખા એટલે ખારી અને સે એટલે શેઢી. આ 7 નદીનો સંગમ કહેવાય. તો આ શોર્ટ ટ્રીક હતી બીજી. હવે આપણે ત્રીજી શોર્ટ ટ્રીક જોઈશું. ભારતના પ્રમુખ પરમાણુ ઉર્જા ઉત્પાદન. તો કે તારા કાન કા કાપે. તો આ એક શોર્ટ ટ્રીક થઈ. હવે કેવી રીતની? તો કે તા એટલે તારાપુર મહારાષ્ટ્ર ગુજરાત સીમા પર, રા એટલે રાવતભાટા, કા એટલે કાકરાપાર ગુજરાત, ન એટલે નરોરા ઉત્તર પ્રદેશ, કો એટલે કોટા રાજસ્થાન અને ક એટલે કલ્પકમ. તો આવી રીતના તમે ભારતના પ્રમુખ પરમાણુ ઉર્જા ઉત્પાદનની શોર્ટ બધી વસ્તુ યાદ રાખી શકો. હવે તો કે રીંછ માટેના અભયારણ્યો માટેની શોર્ટ ટ્રીક. તો બેસી જા ડીજે, આ એક શોર્ટ ટ્રીક છે. તો કેવી રીતનું? બે એટલે બાલારામ, સી એટલે સીતમહાલ, જા એટલે જાંબુઘોડા, ડી એટલે ડેડિયાપાડા અને જે એટલે જેસોર. આવી રીત ગુજરાતમાં 5 રીંછ અભયારણ્ય આવેલા છે. તો તેમાં તમે આવી રીતના યાદ રાખી શકો. તો આ થઈ 4 શોર્ટ ટ્રીક. હવે આપણે પાંચમી શોર્ટ ટ્રીક જોઈએ.
હવે કર્કવૃત પર ગુજરાતના જિલ્લાઓ, ગુજરાતમાંથી કયા જિલ્લામાંથી કર્કવૃત પસાર થાય છે તે પણ તમે એક શોર્ટ ટ્રીકથી યાદ રાખી શકો. જેમાં કપાસ મેં આગ, તમારે આટલું યાદ રાખવાનું. કપાસ મેં આગ, તો ક એટલે કચ્છ, પા એટલે પાટણ, સ એટલે સાબરકાંઠા, મે એટલે મહેસાણા, આ એટલે અરવલ્લી અને ગ એટલે ગાંધીનગર. આટલા જિલ્લામાંથી કર્કવૃત પસાર થાય છે. હવે આગળની શોર્ટ ટ્રીક, તો કે અરબ સાગરને મળતી નદીઓ, તો કે સમાનતા. સમાનતા એક ટ્રીક છે, જેમાં સ એટલે સાબરમતી, મા એટલે મહી, ન એટલે નર્મદા અને તા એટલે તાપી. તો આટલી નદીઓ અરબ સાગરને મળે છે. હવે નેક્સ્ટ શોર્ટ ટ્રીક, તો કે બે વાર બુકર પ્રાઇઝ વિજેતાઓ, તો કે કસબ, જેમાં ક એટલે કિરણ દેસાઈ, અ એટલે અરુંધતી રોય, સ એટલે સલમાન રશ્દી, અ એટલે અરવિંદ કેજરીવાલ અને બી એટલે BS Naipaul. મિત્રો, આટલું બધું સરળ હોય છે. તમે શોર્ટ ટ્રીકથી, એક શોર્ટ ટ્રીકથી ઘણું બધું યાદ રાખી શકો. આવી જ રીતના યાદ રાખશો તો જ તમે કોઈ પણ પરીક્ષા ક્લિયર કરી શકશો, નકર કોઈ પણ પરીક્ષા ક્લિયર કરી શકાય નહીં, ખૂબ જ અઘરું છે. હવે ગુજરાત રાજ્યના જિલ્લાઓની અન્ય જિલ્લા રાજ્ય સાથે સરહદ, તો તેની કઈ શોર્ટ ટ્રીક છે? CNDTVC. તો એમાં એન એટલે નર્મદા, જેમાં મહારાષ્ટ્ર સાથે કયા જિલ્લા સંકળાયેલા છે? તો કે નર્મદા, ડી એટલે ડાંગ, ટી એટલે તાપી, વી એટલે વલસાડ અને સી એટલે છોટા ઉદેપુર. આટલા જિલ્લા સંકળાયેલા છે. હવે રાજસ્થાન સાથે કયા કયા જિલ્લા સંકળાયેલા છે? તો કે AD, MK, BK, SK. A એટલે અરવલ્લી, ડી એટલે દાહોદ, એમ એટલે મહીસાગર, કે એટલે કચ્છ, બીકે એટલે બનાસકાંઠા અને એસકે એટલે સાબરકાંઠા. આ 6 જિલ્લા રાજસ્થાન સાથે જોડાયેલા છે અને આ 5 જિલ્લા મહારાષ્ટ્રની સરહદ સાથે જોડાયેલા છે. હવે મધ્યપ્રદેશ, તો મધ્યપ્રદેશ સાથે સીડી યાની કે છોટાઉદેપુર અને દાહોદ. મધ્યપ્રદેશ સાથે ખાલી આ 2 જિલ્લા જોડાયેલા છે.
હવે ભારતના કુદરતી સરોવર, તો કે કુચીપુડી બનવું છે. આ શોર્ટ ટ્રીક છે, જેમાં કુ એટલે કોલેરુ, આંધ્રપ્રદેશ મીઠા પાણી માટે, ચી એટલે ચિલ્કા ઓડિશા ખારા પાણીનું લગુન, પુ એટલે પુલિકટ તમિલનાડુ, આંધ્રપ્રદેશ ખારા પાણીનું લગુન, ડી એટલે દઢ ડાલ કાશ્મીર મીઠા પાણીનું, ઢેબર રાજસ્થાન મીઠા પાણીનું, બ એટલે બ્રહ્મ હરિયાણા મીઠા પાણીનું, ન એટલે નળ સરોવર મીઠા અને ખારા પાણીનું, વુ એટલે વુલર મીઠા પાણીનું, એસ એટલે સાંભર રાજસ્થાન ખારા પાણીનું સરોવર. તો આ શોર્ટ ટ્રીક વડે તમે ભારતના કુદરતી સરોવરની લિસ્ટ યાદ રાખી શકો. હવે ગુજરાતના મહાનગરપાલિકા, તો કે રાજુભા અમે જાવું ગામ. આટલી શોર્ટ ટ્રીક યાદ રાખશો એટલે તમને આવડી જશે. જેમ કે રા એટલે રાજકોટ, જુ એટલે જુનાગઢ, ભા એટલે ભાવનગર, અમે એટલે અમદાવાદ, જા એટલે જામનગર, સે એટલે સુરત, ગા એટલે ગાંધીનગર અને વ એટલે વડોદરા. આ 8 ગુજરાતની મહાનગરપાલિકા કહેવાય. હવે કર્કવૃત પર પસાર થતા રાજ્યો. મમ્મી પણ ગુજરાતી છે, તો મ એટલે મધ્યપ્રદેશ, મી એટલે મિઝોરમ, પશ્ચિમ બંગાળ, ગુ એટલે ગુજરાત, ઝા એટલે ઝારખંડ, રા એટલે રાજસ્થાન, તી એટલે ત્રિપુરા અને છે એટલે છત્તીસગઢ. આટલા રાજ્યમાંથી કર્કવૃત પસાર થાય છે. કયા કયા જિલ્લામાંથી પસાર થાય છે તો આપણે આગળ જોયું. હવે ભારતની સમુદ્રી સીમા સાથે જોડાયેલા દેશ, તો કે મા મા શ્રી ITBP. મા એટલે માલદીવ, મા એટલે મ્યાનમાર, શ્રી એટલે શ્રીલંકા, આઈ એટલે ઇન્ડોનેશિયા, ટી એટલે થાઈલેન્ડ, બી એટલે બાંગ્લાદેશ ને પી એટલે પાકિસ્તાન. તો ભારતની સમુદ્રી સીમા આટલા દેશો સાથે જોડાયેલી છે. તો મિત્રો, આ હતી most IMP short trick. Most IMP છે, ગુજરાત સરકારની તમામ સ્પર્ધાત્મક પરીક્ષામાં ખૂબ જ ઉપયોગી છે. ગમે તો Like🌟 કરજો, Share કરજો, ચેનલ Subscribe કરજો, બેલ આઇકન જરૂરથી દબાવજો. તો મિત્રો, બાય, ગુડ લક.